જૂનાગઢના ભેસાણ તાલુકામાં આજે શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કલેક્ટરના હસ્તે બાળકોને પ્રવેશ આપવામાં આવ્યો હતો. આજે સમગ્ર ગુજરાત રાજ્યમાં 3 દિવસ સુધી શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે જૂનાગઢ જિલ્લાના કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાના અધ્યક્ષસ્થાને ભેસાણના મેંદપરા પ્રાથમિક શાળા, આંગણવાડી, બાળ વાટિકા અને રાણપુરની કન્યા શાળા પર રાણપુરની હાઈસ્કૂલમાં શાળા પ્રવેશ ઉત્સવ અને કન્યા કેળવણી મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે શાળાના બાળકોને સ્કૂલ બેગ, બોલપેન, પુસ્તકો બાળકો આપી કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાએ પ્રવેશ અપાવવામાં આવ્યો હતો. રાણપુર ખાતે માનનીય જિલ્લા કલેક્ટર સાહેબ અનિલ કુમાર રાણાવસિયાની હાજરી હતી, ત્યારે મેંદપરામાં આંગણવાડી અને બાલ વાટિકાના 52 બાળકો રાણપુર કન્યા શાળામાં અને રાણપુરને પ્લે સેન્ટર શાળાના આંગણવાડી અને બાલવાડીમાં 63 બાળકોને આદર્શ કન્યા વિદ્યાલય અને રાણપુર હાઈસ્કૂલના ધોરણ 9થી તેમજ 11ના 55 વિદ્યાર્થીઓને કલેક્ટર સાહેબના હસ્તે પ્રવેશ આપવામાં આવ્યો હતો. જે કાર્યક્રમમાં ભૂલકાઓ દ્વારા અલગ અલગ વિષય ઉપર પ્રવચન પણ આપવામાં આવ્યું હતું. જૂનાગઢ જિલ્લાના કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયાએ તેના પ્રવચનમાં શિક્ષણ પર ભાર મૂકવામાં આવે અને બાળકો, વાલીઓ જાગૃત થાય તેવું જણાવવામાં આવ્યું હતું. ત્યારે આ ગામના સરપંચો, તલાટી મંત્રીઓ, આગેવાનો કહેવામાં આવ્યું હતું કે તમામ પ્રશ્નોને વહેલી તકે નિરાકરણ કરવામાં આવશે. તેમજ જૂનાગઢ જિલ્લા કલેક્ટર અનિલ કુમાર રાણાવસિયા તેમજ ભેસાણ મામલતદાર તેમજ ધારાસભ્ય ભૂપત ભાયાણી તેમજ ભેસાણ તાલુકાના હેલ્થ ઓફિસર અલી સાહેબ તેમજ તાલુકા શિક્ષણના બીઆરસી મકવાણા સાહેબ અને 5 રાણપુરના રામેશ્વર મંદિરના મહંત મહેશગીરી બાપુ, તાલુકા પંચાયતના પ્રમુખ હર્ષુભાઈ કથિરિયા, જિલ્લા પંચાયતના સભ્ય અનુભાઈ ગુજરાતી તેમજ તાલુકા ભાજપના પ્રમુખ ઉમેશ બાપુ મોટી સંખ્યામાં આગેવાનો, ગ્રામજનો હાજર રહ્યા હતા.
જી સર, આજના કાર્યક્રમ.
સમગ્ર રાજ્યમાં આજથી 3 દિવસ માટે શરૂ થયેલા પ્રવેશોત્સવના કાર્યક્રમના ભાગરૂપે જૂનાગઢ જિલ્લામાં પણ સમગ્ર જિલ્લામાં આજે પ્રવેશોત્સવનો કાર્યક્રમ યોજાઈ રહ્યો છે, જે આગામી 3 દિવસ સુધી ચાલુ રહેશે. આજે અમે ભેસાણ તાલુકાના મેંદપરા અને રાણપુરા ગામે આ કાર્યક્રમમાં ઉપસ્થિતિ આપી હતી. સમગ્ર જિલ્લાની વાત કરીએ તો આંગણવાડી, બાલવાટિકા, પહેલું ધોરણ, નવમું ધોરણ, 11મું ધોરણ એમ અલગ અલગ ધોરણમાં લગભગ 55,000 જેટલા વિદ્યાર્થીઓને આજે પ્રવેશ આપવામાં આવ્યો છે, જે આગામી સમયમાં જે સરકારશ્રીનો અભિગમ છે એ પ્રમાણે તમામ શિક્ષકો દ્વારા અને ટેકનોલોજીના માધ્યમથી ઉચ્ચતમ પ્રકારનું શિક્ષણ આપવામાં આવશે અને વધુમાં વધુ સારી પ્રગતિ શિક્ષણમાં થાય એવી એક નેમ સાથે સમગ્ર જિલ્લો આગળ વધી રહ્યો છે.
Thank you very much.